સાસણ સોમનાથ રોડ પર વરસાદ છે. બપોર બાદ વાતાવરણમાં પલટો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદ છે. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદથી લોકોને રાહત પણ થઈ છે. સૌરાષ્ટ્રમાં Junagadh માં સતત આજે ત્રીજા દિવસે વાદળછાયું વાતાવરણ, પવન છે, વરસાદ છે, જેના કારણે કેરી સૌથી વધારે અસર થઈ રહી છે. કેરીના પાકને પણ અસર થઈ છે. સાસણ અને સોમનાથ રોડ પર પણ વરસાદ પડ્યો છે. હજુ પણ આજે વરસાદની જે આગાહી છે એ આગાહી પ્રમાણે આજે વરસાદી માહોલ સર્જાયો છે. ધીમી ધારે આજે Junagadh જિલ્લામાં વરસાદી માહોલ છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. જે આગાહી છે, સતત ત્રીજા દિવસે આજે Junagadh પંથકમાં વરસાદી માહોલ સર્જાયો છે. એક તરફ ગરમી, બીજી તરફ વરસાદ.